હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હે ને હાંજી દોવાટાની વિડીયાની શરૂઆત થઈ. એક હપ્તો દોવાઈ ગયો અને બીજો હપ્તો અમે બેઠા. અને આજ કારી હે ને બે જણા આખું ઘર અમને મતલબ ટેકો દેવા આવ્યા, જયવીર ને કારી ને વિરમ ને બધાય. એટલે કારી આજ હતી અને વિરમ હાંભે કાંઠેથી આવ્યો. અને એક દી વિડીયામાં એક કોમેન્ટ હતી કે કારી તમને શું થાય? તો કારી મારી હગી બીન હે, મારાથી ઝીણકી હે. અને પાછી બીજે દી એક કોમેન્ટ હતી કે બેન તમારી ગામમાં જ હાહરે હે? તો હા, મારી બેન અમારા ગામમાં જ હાહરે હે. અમે બે બેનો આનિયા છે, એ નદીને ઓલા કાંઠે હે ને હું નદીને આ કાંઠે હે, એટલે અમે બે આનિયા છીએ ઈ. અને જો હગો ગાયની બેઠો, હું મારી ભીંની બેઠી ને કારી હે ને મારા વારી ભીંની જ બેઠી. ઈ લાઈનમાં દોતા હોય ને તો ઈ મારા ભાગમાં આવે, પણ આજ કારીની બીજો હપ્તો આવ્યો. કારી, કેવી લાગે અમારે ભીં પોસ્યું કે?
બીજો હપ્તો આવ્યો પણ એક જ ના હે, હગો આવે તારા.
હા.
મારો હગો આવે તો આમાં કંઈક ઓલો વેટ થાય ને થાય નથી.
કારીનું ભેગું નથી થતું ઈ કે.
મારાથી ભેગું નથી થતું.
તારી ભેહું બહુ કઠોર હે મણી કીએ. અને અમારે ઈ કાયમ હાથે ઠાવે ગયું ને તે હમણે પોસ્યું લાગે, નવું કોક બેહે ને તો કઠોર લાગે. રબરના કેનમાં નાખી જો, ઓલી કોણ 10 લીટર હે ને એમાં નાખજો.
ઓલી કો લીલા.
હા, લીલા ઢાંકણા વાળું નહીં, એને પાસે.
ભેગું થતું હોય તો દોવાની મજા આવે. એની હેડું ને ધમાકા ફાટે તો આપણી ઈ થાય કે બે હેડું આપણી વધારે પડી ગઈ.
ઈમાંથી દોવાઈ જાય. ને મૂકે દે બેઠું. હા હા હા, ઈમાં. અને એક ડોલો ખાલી કરવા વાળું ઈ. લઈ જતો જરાક વિરમ.
કપડા મેચિંગ કરીએ.
કારી કપડા મેચિંગ કરી. થોડી બધા કી હે કે કારીબેન પાસે બે જ જોડ લુગડાની હે.
અરે હું ત્યાં ઉડતું ઉડતું બિલાડું મેં કીધું, હું આવી હતી કામ કરવા, હલવાઈ ગઈ કામ કરવા.
બદલાવાઈ દેવી જોઈએ એટલું તો એવું માપ આવે ગો ભીંડનો. ભીં છે 8 મહિનાની ગાભણી.
અમે તો મારા દીકરો આવ્યા તો સાય લેવાના, આ બેઠા રહ્યા ને સો વગાડી દીધા, તીન વીરે મિલે વાતું કરે કરે કરે, પછી હલવાણી હોય.
તે સાહેબ રોગી થોડી વિરમ હોય.
હું તો આવી સાય લેવા. સાયકલ નથી આવે.
અને આ છે ને હમણે દીની કઈ અડપ જ નથી વિડીયો બનાવવાની. તો જો આ તો એમ તો હોય કે પાછી ઓલી કોને લાઈનમાં આવ્યો બેહવાના હે બધા લાઈનસર, એટલે બે બે આવી ગયા, એમાં બધાયની બે બે આવી ગયા. ત્રણ જણા દોવા વાળા હોય ને તો વાંધો ન આવે. બે ઓલી આ લાઈનમાં બે હપ્તા થાય ને બે બે હપ્તા ઓલી લાઈનમાં થાય, એટલે વાંધો ન આવે. શેર શેર આવે એટલે.
બામા છે ને ને લેવા દે, આ લઈ લે, હું નાખી આવી હે.
હા, આ ખાલી લેલા.
હા.
ભીં હોય છે તો.
આ મૂક દે.
ઈ
મારી કે મારી આજ છે એ તો આતા ધોવાની.
એને તી જો એ હે ને અમે પાણી કરી દીધું, રૂપા તબેલો ને બધું ધોવાઈ ગયું અને નિરણ થાય તે એક લાઈન નખાઈ ગયું ને એ એક લાઈન બાકી હે ને તે કારીને લખમણ બે નાખે. ને મારે ઘેર થોડાક ઠામ હે તે વિસરવાના હે અને દૂધ રખાઈ ગયું ખાવાનું, તે એ દૂધ ઘેર લઈ જવાનું હે અને ઠામ પડ્યા તે વિસરી નાખે ને ધૂપ દીવા કરલા એ બધું કરવાનું હે. રૂપારી જો કારી પાણી કર્યું અને અંબે એક લાઈનને નાખ્યું તે પાણી થઈ ગયું. એક લાઈન વિરેમી કરી, એક લાઈન કારી કરી, એટલે ગાઈ ઘા બધાય પરવારે ગયા. અને આકોરા દૂધ પણ રેડી થઈ ગયું ને આ પણ બાપ દીકરો બે આ બેઠા. અને સાંદરી હજી આજે બારોબાર હે કીપા હિયા ઢોરણ ઢગલા કરે કે માલિકો રહેવાના એવા હોય ને તે ઢોર બારોબાર હેરખા ન એલું થાય. આ તો સરવાન છૂટે છોડીએ મોકરી કરીએ તે રખડે જરાક તે અસલને ખાપરીને ઉતરવા માંડી. અને બધાયની કોમેન્ટ ઉતી પ્રમાણે કાલે લીરબાઈએ નામ લઈને સુંદડી પણ ઉતારી હતી, તે ઘણી બધી ઓછી પડે ગઈ. ને આજના વિડીયામાં, આજ જે વિડીયો હાલે ને એ વિડીયામાં એક કોમેન્ટ હતી કે હતા પરવારીની માનતા કરો. તો હા, હતા પરવારીનો તો અમારે સેલણું ને બધું હોય તે હતા પરવારી કંઈક દયા કરીએ તો માતાજીને આપણી દિવેલ કે સેલણ ગમે એ બેમાંથી એક કરી દી હું. એટલે એવું હે. હું દૂધ લઈને આવી ને તે જે સાના ઠામ ને કાં આપણી જરાક ખોટી થાય તો કામ તો જબર થઈ જાય. એટલે હું દૂધ લઈને આવીને તે મેં કીધું દૂધ ગોઠવે, આ રિયાને ખવડાવવાને ખવડાવે ને આજે અમારું વ્યારા છે.
હાલો સીતારામ, બધાને જય શ્રી કૃષ્ણ. આજ છોકરીએ જવાનું ખાવાનું લેવા આવ્યું બધું.
આજે હું તો રોકાવાની.
એ બે દી કાલ દી હે.
હું તો આજે રહેવાની.
જવાની હે ને તે ખાવાનું કરી લઈએ.
માતે હું કાંઈ જવાનું નથી, હું તો 2 દી 4 દી આવી છે.
આજ લીલુબાના જમાઈ આવ્યા.
લે કોઈ લે
બે જમ જીવા જમાઈ આવ્યા ની બે.
હા.
હા.
આજ બપોરનું તો આવ્યા હતી, પછી આજ તો આવે જ ને.
હા.
હા.
જો આ મારા માઈ રોટલા ઘર નાખ્યા ને હવે ને હું રોટલી કરા ને તે મારી માં સોડવતી જાય અને એ આખને બધું મારી માઈ અમી વાડીએથી આવીએ ને તો એ આખ કરી લીધો તો લોટ બાંધી લીધો હતો અને રોટલા ઘડવા બેસતી હતી. પછી મારી માં રોટલા ઘડ્યા અને એવું રોટલી કરતા નથી એ સોડવતી જાય, એ બધું ભેગું થઈ જાય તે કારી મરચાં તરવા તે મરચાં તૈયારીઓ કરે. એ ન્યા વાડી આવે છે ને તારી ભીહું દોરાવી હતી ને તે ભરાઈ રહી હતી, આખી રેપઝેપ થઈ ગઈ હતી, માથે બાંધ્યું નહોતું તો માથું પણ ભીહું પૂછડા મારે મારે ભરે મૂક્યું હતું. તે નાવા ગઈ હતી, નાઈને આગળ આવીને એવી એની તૈયારી કરે તે અમે કે અમે રોટલી કરી નાખીએ પછી વ્યારા કરવા બેહવાનું જ રહીએ. એટલે એવું હે. ને જયવીર આગળ મને કહે કે કાં તારો હીરા મોતી, મેં કહ્યું કે વિડીયો ચાલુ કરી તો મને ઈ કહે કે તારા હીરા મોતીની કે, પણ મેં કહ્યું કે મારો હીરા મોતી આ હે નહીં, ન કરતા એ વિડીયો ચાલુ કરી દઈએ. અને મારાથી વાર એક દી કહેવાય ગયું, ભાઈ જયવીરી જૂના લુગડા પહેર્યા હતા ને મારા દીકરે નવા લુગડા પહેર્યા હતા. મેં કહ્યું કે મારો તો જો હીરા મોતી જેવો લાગે, તે તું જયવીરને પકડાઈ ગયું, તે Aayushની હીરા મોતી કીએ હે ને, હીરા મોતી.
પરવા કીધી તારે હીરા મોતીની વિડિયા ઉતારે.
કે મારો હીરા મોતી તો આ વેકેશનમાં આવે તારી વિડીયા ઉતારે. હમ.
એમાં તું કાં કાના પીંડા થાય હીરા મોતી કી.
અને આજ હે ને મારે જયવીર બિચારાને ખબર નહીં કામ થયું હોય, ભણવા ગોન પેટમાં ઉપડ્યો ગોટા આજ કે. અને આ અમાર ઘેર હે ને દુજાણું ગાય દોવા જતી ને ગાય વહુ કે ગઈ ત્યાં કેટલીમાં દૂધ ને સાહ ને બે આવ્યું. એટલે એ ઓલી અમારી કાળી ગાય હે ને એની નવમો મહિનો બેહે ગોતી, ઈ આની છે ઘરની, એટલે એવી વ્યાઈ જાય ને એટલે પછી આ પાછી મોકલી દી હું, એટલે વાંધો નહીં આવે. અને વારા ફેરતી ગાયું મારી મામી હે ને, હા.
હું તો સાર લેવા ગઈ માં હલવાઈ ગઈ દોવા.
કારી દાય સાહ લેવા આવી હતી. હા, અને આજ તમારો બધાયનો હું હે ને ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરા કે આપણે છે ને 9000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા, એના બદલ બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે તમે મને બહુ જ અસલનો સપોર્ટ કરો અને આગળ પણ એવો ને એવો સપોર્ટ કરતા રહ્યો, એટલે આપણે ધીમે ધીમે આગળ વધતા રહીએ.
વાહ.
અને તમને બધાયને મારા વિડીયા ગમે એના બદલ હું બધાયને એકદમ thank you કહેવા માંગા અને બધાયનો આભાર કહેવા માંગા કે તમે મને સપોર્ટ કરો તે હું આગળ વધે હગા, નકર મારાથી કંઈ પણ ન થાય તમારો સપોર્ટ ન હોય તો. મારી ફેમિલી તો મને બહુ અસલનો સપોર્ટ કરે, જેવો મારી ખુદની ફેમિલી કરે ને એવી જ મારી યુટ્યુબ ફેમિલી પણ મને એટલો સપોર્ટ કરે, એટલે એવા હાટું બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે તમે મને એવો અસલ સપોર્ટ કરો અને હારી હારી કોમેન્ટ કરો, એના બદલ બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. જયવીર, આજે આપણે 9000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા.
લે.
મહિનાની પછી પાછી પાર્ટી ઈ હે કેવી.
મહિનાથી પછી જો મા દીકરો આ બે મા દીકરો બોલે ને એવું થાય ખરી, એને પેડા ખાવાતા તે પેડાનું ઈ બધું શક્ય બન્યું અને આ પાર્ટીનું કીએ એટલે આપણે જેટલા જલ્દી 10K
party તો દેવી જ પડી હો.
10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય ને ત્યારે આપણે થોડુંક ઝીણકુક સેલિબ્રેશન રાખ્યું.
ના ના, 9000 છે કે હટામાં જ.
તાર 9000 અટાણમાં થઈ ગયા હતી, 10,000 થાય તો આપો કે રોગી?
રોગી આપ દે ને.
રોગી નથી આપવાની, 10,000 સબસ્ક્રાઈબર કરો મા દીકરો બે તો પાર્ટી આપવી, નકર નથી આપવી.
તો અમારે જ લેખ ઠેકા રાખવા.
હા.
હા, તમારે જ લાઈક કરવાની. અને અમાર જયવીરની હે ને ગાડી પછી પાટેથી કારક ઉતરાઈ જાય. આજે ફરે હે ને હોટલમાં લઈ જાય તમને. આ ઓલી કેવી હે?
ઓયો.
કઈ હોટલનું તો નામ તાર દીકરાને બહુ યાદ રહી.
આ બોલ બગોદર ઓલે ખાંભોદર કા,
દેવકૃપામાં જવું.
ખાંભોદર.
ખાંભોદર કામ નામ હે?
ઓયો.
દેવકૃપામાં.
ઓહો.
દેવકૃપામાં. એટલે ઈયો કારી કામ નામ હે?
દેવકૃપા.
દેવકૃપા. તો આ તો ઈયો કામ કીએ ઓયો કીએ.
ઓયો કીએ. ઓયા ન્યા બોર્ડ મારેલ હે.
હા હા, એ તો બોર્ડ મારેલ હે.
ત્યાં તો ઓલું હે ગાર્ડન ની ભાઈ.
અને ત્યાં દેવકૃપા ઈ આઈ જો જયવીર, દેવકૃપા ઈ વંડો હે ને એવો જ મેં વંડો સેમ કર્યો.
હા, હમણાં નવું બન્યું ને.
વેલેર ઓહું ન એમ ને કે આપણે એમના એક દી જાત ની વેલેર આય ખાવા.
તો કાલે માને કે લઈ જાવ?
કાલે જવું હોય તો જવાય માં.
માં.
માં કાલે લઈ જવા હોય તો લઈ જાય.
કાલે તારી મરજી હોય તો ઈ કરીએ માં.
જાવું કાલે?
કાલે હું નહીં હોય, તમારે જવું જ જજો.
તો તું ન હોય તો અમારે તારા વિના કામ અમારે વરે તો
તે પણ કાલે હાંજે તો ભાગે આવે ને.
હે?
એમ નહીં, કાલે હાંજે.
કા?
કાલે તો હે જ ને, તું હજી તો કાલે જઈએ.
તે આજ તું તાર પપ્પા ભેગો જાય તે કાલે તો પાછો આમ ભાગે આવે, બાપો તેડે જાય હાંજે પછી જવું.
જાવું તો હાલ હું મા દીકરાને બે ભાગી આવું.
આજ વરે કાં હોય વિરમ ભેગું જવું રોગે રોગું હવારે તો ભીણવા જવાનું હે. હે એને તો હુવે છે
જાવું મામા.
અને
અમારો બરોબર.
પણ માં જઈવીર નહીં હોય તો કાલે આપણે બધા જઈશું.
જયવીર ની ન્યા હે ને, એને જયવીર ની કાલે આજ હે ને એને ઘેર જવા, એ હમણાં 10 દી થયા આવ્યો ને તે એને ઘેર ને જ ગમતી જવાની હળી હે. એને ફૂઈ એને ઘેર આવી અને એની ફૂઈની દીકરી રૂપારી ઝીણકી ઢીંગલી જેવી હે ને, ત્યાં ભાઈની ન્યા જે ઉપડ્યો હતી એ જટ જાવું, નકર તો હાંભે કાંઠે આ કાંઠે આવવાનું રાયડ્યું હોય અને આજુ ફેરે આ કાંઠેથી ઈ કાંઠે જવાની હળી હે જયવીરને. જયવીર, એ તારે ન્યા જાવું હાંભે કાંઠે.
હમ.
પછી પાછો તોરાતો ને ઝડપી.
હવ.
હે.
તો પછી તોરાતો ને પાછો નો.
એ વાત કરીને આવ્યું મારી દીકરો.
હા, એ વાત કરીને આવી હો કે નોરતા કરવા ભાઈ નિહારી જવાનું.
હા માસી, માર ન્યા નતા બહુ મારા તો ગલત નસાઈ જાય ને.
નોરતા કરવા ને વાત કરવા.
હા, કે ન્યા તો ટ્રેડિશનલમાં જવાનું હે, ભાઈની નિહારી ટ્રેડિશનલ ડ્રેસ.
ના ના હો, તે તું આમ પહેરાવા જ દીધો તો પાછો ઉતારવાય નતો લાગ્યો.
એ તો હું પહેરાવે ત્યાં ઉતારે લક્ષ્મણ કાકો દે ને, હું કઈ થોડી નવરી હોય તે ઉતારે દઉં.
અમે તે તું માન માન ઉતાર્યો તો.
આણી હે ને પરવા નવરાત્રીમાં સવણો પહેર્યો હતો ને, પરવા મારા ભેગો આવ્યો હતો. કયા ઠેકાણ પહેર્યો તો કરી આણી?
ગામમાં.
અમારા ગામમાં હે ને નવરાત્રીમાં સવણો પહેર્યો ને તે મેં પહેરાવી દીધો ને.
આને કઈ બંધ કર્યો ભાઈ?
બંધ થઈ ગયો. હું તો વધારતી હતી, ગરમી થાય.
હા.
પછી હે ને મેં પહેરાવી દીધો ને તે પાછો હું પહેરાવે અને એ કાકો દીકરો બે ગામમાં ગયા
પહેરાવે અને પાછી ફોન જોવા લાગે ગઈ ને અમે બે કાકો દીકરો ગોતે ગોતે ને આંધળી ના થગા.
કે કાં ફોન કાં ગીરે ફોન જોવે ઈ કોથરી કે કઈ કાંઈ એમાં.
તું તો અમારે આમ બી જોતી ફોન કોથળી ગોતતા હતા આમ તો.
હા,
સીતારામ, કેમ છો બધા મજામાં? ભગવાનથી આશા કરી હું પણ મજામાં છું. તો આજ અમારા ભાવ માસીના 9000 સબસ્ક્રાઈબર થયા, એ બદલે તમને ખૂબ ખૂબ આભાર.
જોતી કરતા દીકરો બહુ સંસ્કારી હે હો.
તો મારા દીકરામાં કઈ ઘટે નહીં. 916 છે આ.
આજ તો માના જમાયું આવ્યા જરીક.
માના જમાયું આવ્યા જરીક. હા.
હા.
અમારે ઓલે ઢીંગલી આવી ને.
અને આઈન જોવો, એક હજે વાત કેવા માંગા હું કે અમાર જયવીરી હે ને, અમાર ગામમાં લીલાની દુકાન હે ને, ન્યા બાયુ જડે તી ઓર્ડર કર્યો. તારા હાટુ તારા હાટુ જ કરી કે મોહિયાઈ હાટુ કરી?
અલે આ મીઠું છે કે દેતો ઓલા.
બંધ કરી દે, બંધ કર.
હડપ થઈ ગઈ ને બધે મારી માં હડપે પડી.
અડપી ને કાલુની કોદારી કઢાવી.
માર મારી અડપના ઢગલા થઈ ગયા, એની રાંધે નાખ્યો જબરમાં. મને જયવીર ને મીઠું આપ તમારો દીકરો.
આ મીઠું નથી ખાતી થોડી.
ખાલી વધારે.
આણી બધા લહણ ખાધું કાલુનું જયવીર, મારે તો વાહે પડે ગયા હાવ. અને તાર લક્ષ્મણ કાકાની તો બહુ અડપ સડે, એકલો એકલો ભીમું ને બધું દોવા જ મંડે જયવીર.
લક્ષ્મણ કાકાને એકવાર અડપ ચડાઈ જ લીધા. હા ભાઈ.
હા.
યપ્પાટો થાય એ કઈ તારા જેવો ના.
તમારે આવે ને બધું.
ના, વિરમની કામ.
વિરમ, કોઈ વિવાહ મીડિયા વાળા હોય એના નજીક તું કામ વાટ જુઓ ખાવામાં.
કઈ આઈટમ બનાવી વાત છું.
એ કે લીલું ભાઈ અડપ સડાઈ ગઈ હતી.
આજે આઈટમ એ તો ડોવે નાખ્યો અમારે.
બાપુ લક્ષ્મણ મીઠું નથી.
માથું સડે ગયું બાપુ. હા, કે માથું સડ્યું આખરે ખબર નહીં કામ થયું ને.
એ કાલે વાળી નતું સીધું. ભલી હોય આમ ન પડી.
હાલે હેઠો ઉતર્યો.
એ ખાવા બેસી જાય, અડપ સડી જાય તુણી તો.